ભગવતી ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલમાં Investiture સેરીમનીનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના યુગની જરૂરિયાત પ્રમાણે પર્યાવરણના રક્ષણ માટે ઇકો ક્લબ અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ કમિટી પણ બનાવવામાં આવી હતી અને વિદ્યાર્થીઓની તાર્કિક શક્તિઓને બહાર લાવવા માટે ઇનોવેશન ક્લબ બનાવવામાં આવી છે. નોર્થ ગુજરાત એજ્યુકેશન સોસાયટી દ્વારા સંચાલિત ભગવતી ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓને Investiture સેરીમનીનું શપથ ગ્રહણ સમારંભ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ અંતર્ગત સંસ્થાના એજ્યુકેટિવ ડાયરેક્ટર ડોક્ટર જે. એચ. પંચોલી, સંસ્થાના સીડીઓ જય ધ્રુવનું શબ્દો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય ડોક્ટર ચિરાગભાઈ પટેલ દ્વારા તથા શાળાના કોર્ડિનેટર ચંદ્રસેન પટેલ દ્વારા પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને આગળ વધારવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત વિદ્યાર્થીઓની પ્રતિભાનું પ્રદર્શન કરતી સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે થઈ હતી. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના તથા સ્વાગત નૃત્યથી કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં નવનિયુક્ત વિદ્યાર્થી સંઘના સભ્યોની સત્તાવાર રીતે શપથવિધિ યોજાઈ હતી. Investiture સેરેમનીની શપથવિધિના કાર્યક્રમ દ્વારા બાળકોને તેમના સાથીદારોનું નેતૃત્વ કરવા અને શાળાના મૂલ્યોને જાળવી રાખવાની જવાબદારી સોંપવામાં આવી હતી. કાર્યક્રમના મુખ્ય આકર્ષણ રૂપે વિદ્યાર્થી સંઘના સભ્યોની શપથવિધિ રહી, જેમાં નવનિયુક્ત હેડ બોય અયાન ચૌધરી અને હેડ ગર્લ ભક્તિ પટેલનું મુખ્ય મહેમાન તથા આચાર્ય ડોક્ટર ચિરાગ પટેલ દ્વારા બેજ પહેરાવવામાં આવ્યા હતા અને સંઘના સભ્યો જેમાં સ્પોર્ટ્સ કેપ્ટન અને વાઇસ કેપ્ટન, ડિસિપ્લિન કેપ્ટન અને વાઇસ કેપ્ટન, ક્લીનલીનેસ કેપ્ટન અને વાઇસ કેપ્ટન, કલ્ચર કેપ્ટન અને વાઇસ કેપ્ટનની નિમણૂક પણ કરવામાં આવી હતી, જેના દ્વારા બાળકોમાં સ્કૂલ પ્રત્યેની જવાબદારીઓનું સિંચન કરવામાં આવેલ. આ વર્ષ શાળામાં અન્ય ત્રણ સમિતિ જેવી કે eco club, disaster management club અને ઇનોવેશન ક્લબનો પણ સમાવેશ કરવામાં આવ્યો હતો. છાત્રો દ્વારા માર્ચ પાસ્ટ યોજાઈ તેમજ નવનિયુક્ત પદ અધિકારી વિદ્યાર્થીઓના વાલીઓ તેમજ વિવિધ ગૃહના શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને બેજ અને પદના ખેસ પહેરાવી સન્માનિત કરાયા હતા. સંસ્થાના એજ્યુકેટિવ ડાયરેક્ટર ડોક્ટર જે. એચ. પંચોલી એ અસરકારક નેતૃત્વ તથા ભારતીય સંસ્કૃતિ વિશે વક્તવ્ય રજૂ કરી વિદ્યાર્થીઓને ભવિષ્યના સારા નાગરિક અને આગેવાન બને તેવા શુભાશીષ પાઠવ્યા હતા.
ઊંચાઈઓ સુધી પહોંચવા અને સફળતાના શિખરે પહોંચવા માટે શાળા હંમેશા પ્રયત્નશીલ રહે છે. વ્યક્તિગત ક્ષમતા પ્રમાણે વિદ્યાર્થીઓની અલગ અલગ પદ માટે પસંદગી કરાઈ હતી. વિદ્યાર્થીઓમાં પ્રતિબદ્ધતા અને જવાબદારી સાથે ભવિષ્યના આગેવાનો તરીકેની જવાબદારી સાથે આ કાઉન્સિલ શપથ ગ્રહણ સમારોહ પૂર્ણ કરવામાં આવ્યો હતો. અંતમાં આ કાર્યક્રમને સફળ બનાવવા બદલ શાળાના પ્રાઇમરી કોર્ડિનેટર છાયા નાયક દ્વારા ઉપસ્થિત મહેમાન આચાર્યશ્રી, વાલીગણ, શિક્ષકો, વિદ્યાર્થીઓ તથા સેવાકર્મીઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટર ઇકબાલ.
જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.